ક્યારેક આપણી જિંદગીમાં એવા પળો આવે છે જ્યારે બધું શૂન્ય લાગવા લાગે છે. મન ઉદાસ રહે છે, કોઈ કામમાં મન લાગતું નથી અને જીવનમાં એક ખાલીપો અનુભવ થાય છે. પણ મિત્રો, યાદ રાખો, આ એક ટાઈમ પીરિયડ છે જે પસાર થઈ જશે. મન ઉદાસ હોય ત્યારે શું કરવું? શું બેસી રહ્યા કરવું? નહીં, તમારે પગલાં લેવા પડશે. ચાલો આજે આપણે એવી ત્રણ સરળ વાતો વિશે વાત કરીએ જે તમારું મૂડ તુરંત બદલી શકે છે. જ્યારે તમારું મન ઉદાસ હોય ત્યારે તમારું શરીર એક્ટિવ કરવો એ શ્રેષ્ઠ ઉપાય છે. ચળવળ કરશો, ચાલવા જશો, એક્સરસાઇઝ કરશો, ડાન્સ કરશો, બસ તમારા શરીરને મૂવમેન્ટમાં લાવો. શારીરિક કસરત તમારા મગજમાં એન્ડોર્ફિન્સ રિલીઝ કરે છે, જે તમને ખુશ કરે છે. આ દુનિયામાં એવી ઘણી શીખવણીઓ છે જે તમારું દૃષ્ટિકોણ બદલાવી શકે. જ્યારે તમારું મન ઉદાસ હોય ત્યારે પોઝિટિવ બુક્સ વાંચો, મોટિવેશનલ વિડિયો જુઓ અને મોટા વિચારોવાળા લોકોની વાતો સાંભળો. તમે જે સમજશો તે જ તમે અનુભવશો. તેથી તમારું ધ્યાન એ સારી અને પ્રેરણાદાયી વાતોની તરફ મૂકો. તમે શું ક્યારેય વિચાર્યું છે કે તમારું જીવન કેટલું સુંદર છે? જ્યારે તમે ઉદાસ થાઓ ત્યારે ગ્રેટિટ્યુડ પ્રેક્ટિસ કરો. તમારી પાસે જે છે તેનો આભાર માનો. રોજ ત્રણ એવી વસ્તુઓ લખો કે જે તમારું જીવન સુંદર બનાવે છે. ધીરે ધીરે તમારું દૃષ્ટિકોણ બદલાશે અને ઉદાસી ઓગળી જશે. મિત્રો, ઉદાસી એ એક અંત નથી, આ ફક્ત એક ચીજ છે જે પસાર થઈ જશે. તમે તમારી ઊર્જા, તમારી શક્તિ અને તમારું જીવન બદલવાનું બળ ધરાવો છો. હંમેશા યાદ રાખો, જિંદગી એક ખૂણામાં અટવાઈ નથી, પણ આગળ વધવા માટે છે. તો ઉદાસી એ અવકાશ નથી, તે માત્ર એક ઝાંખું વાદળ છે જે થોડા સમય પછી હંમેશા દૂર થઈ જાય છે. હસતા રહો, આગળ વધતા રહો અને તમારા જીવનને એક નવી દિશા આપો.
જો તમને આ વિડિયાથી પ્રેરણા મળી હોય તો તમારું સહકાર અમને વધુ પ્રેરિત કરે છે. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે આ મેસેજ શેર કરો. સાથે મળીને આપણે પ્રેરણાનું એક મજબૂત અને સુંદર જૂથ બનાવી શકીએ. જય દ્વારકાધીશ.